પાકિસ્તાની ક્રિકેટર શોએબ મલિક સાથે લગ્ન સંબંધ બાંધ્યા બાદ ભારતીય સ્ટાર ટેનિસ પ્લેયર સાનિયા મિર્ઝા પર અનેક વાગબાણ ચાલ્યા હતા. પરંતુ હવે શોએબ મલિક સાથેના છૂટાછેડા બાદ સાનિયા મિર્ઝા સાથે ભારત અને પાકિસ્તાન બંને દેશની પ્રજાને સાંત્વના અને સહાનુભૂતિ ઉભરાઈ રહી છે. સાનિયા મિર્ઝા અને શોએબ મલિક વચ્ચેના સંબંધ તૂટી ગયો હોવા છતાં તેમના પ્રશંસકો હજુ પણ તેમના અલગ થવાનું દર્દ અનુભવી રહ્યા છે. તાજેતરમાં તેનો એક પુરાવો શોએબ મલિક અને તેમની નવી ત્રીજી પત્ની સના જાવેદને મળી ગયો છે. પાકિસ્તાન સુપર લીગની એક મેચ દરમિયાન સના જાવેદને પ્રેક્ષકો દ્વારા ટ્રોલ કરવામાં આવી હતી. શોએબ મલિકની પત્ની અને પાકિસ્તાની અભિનેત્રી સના જાવેદ પીએસએલ બે હજાર ચોવીસની એક મેચ જોવા આવી હતી. આ દરમિયાન આ મેચમાં સ્ટેડિયમમાં બાઉન્ડ્રી દોરડા નજીકથી પસાર થઈ રહી હતી, ત્યારે સના જાવેદને એક દર્શક સાનિયા મિર્ઝાના નામથી બોલાવતો નજરે પડ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.